બોલો જાગા સ્વામીની.
નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો તેજ નેત્ર ન્યૂઝ ટીમ. આજે તેજ નેત્ર ન્યૂઝની ટીમ પૂર્વ વિસ્તારમાં આવેલા કેનાલ પાસે વિરાટનગર રોડ પર મોચી સમાજ દ્વારા એક સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. તેના ટ્રસ્ટીઓને મળીને આગળની માહિતી અમે લોકો લીધી હતી. બોલો, આપનો પરિચય.
દિનેશભાઈ ચાવડા, અખિલ હિન્દુ મોચી સમાજમાં ટ્રસ્ટી તરીકે છું. જય લાલા બાપા કી જય, જાગા સ્વામી કી જય. અમારા સંત એ અખિલ હિન્દુ મોચી સમાજ તરીકે આયોજિત અમે સમૂહ લગ્નનું આયોજન કરેલું છે. એમાં અમારા સંત થઈ ગયા લાલા બાપાની ચોર્યાસીમી પૂર્ણતિથિ નિમિત્તે સંવંત બે ઓગણી બે હજાર પચીસ વીસ પાંચ વીસ ચાર ને વીસ ચાર બે હજાર પચીસના રોજ સમૂહ લગ્નનું આયોજન કર્યું છે. તેમાં અમે લાલા બાપાની શોભાયાત્રા કાઢવાના છીએ અને એના માટે સમાજનો સાથ અને સહકારની જરૂર છે અને અત્યાર સુધી અમને સમાજનો સાથ અને સહકાર પૂરેપૂરો મળેલ છે. અમે આજે આઠમા આઠ સમૂહ લગ્નનું આયોજન કરેલ છે. એમાં અમે કરિયાવર પણ રાખેલો છે, પ્રસાદીનું આયોજન કરેલું છે. સર્વ સમાજને અમારી જાહેર અમને વિનંતી છે કે બધા પ્રસાદ લેવા આયોજન કર્યું.
હવે આપણે આગળના ત્યાંના એક બીજા ટ્રસ્ટી છે, એને પણ મળીને આગળની માહિતી લઈશું.
હું દિનેશભાઈ પરમાર, અખિલ હિન્દુ મોચી સમાજ ટ્રસ્ટી. આજે અમે આ પાંચ વર્ષથી જે અમારું મોચી સમાજનું, અમારા અખિલ હિન્દુ મોચી સમાજનું ટ્રસ્ટ અમે બનાવેલું છે, તેમાં અમે સમાજનો પૂરો સાથ અને સહકાર મળેલ છે અને અમે જે સમૂહ લગ્ન અને જે લાલા બાપાની તિથિ ઉજવી રહ્યા છે તેની અંદર સમાજનો પૂરેપૂરો સહયોગ મળે છે. અને આથી અમે સમાજને કહીએ છીએ કે ભાઈ વીસ ચાર બે હજાર પચીસના રોજ રવિવાર સાંજે સાડા ત્રણ વાગે આપણે લાલા બાપાનું તિથિ નિમિત્તે રથ, જે લાલા બાપાની પૂર્ણતિથિ નિમિત્તે આપણે જે એનું આયોજન કરેલ છે તેમાં તેની શોભાયાત્રા કાઢવાની છે. તો સમાજને મારી નમ્ર વિનંતી છે કે ભાઈ સાડા ત્રણથી ચાર વાગે આપણે ગોકુલ પાર્ક વિસ્તારમાં બાપા સીતારામ મઢીથી લઈ અને આપણે મંગલ પાંડે સુધીનો જે આપણે લાલા બાપાની શોભાયાત્રા કાઢવાની છે તેમાં વધારેમાં વધારે સમાજ સહયોગ આપે અને ભેગા થાય અને પ્રસાદી લીધા વગર કોઈ પણ સમાજનો કોઈ પણ માણસ લાલા બાપાની પ્રસાદી લીધા વગર ના જાય એ અમારું નિમંત્રણ આમંત્રણ છે. અને અમે જય લાલા બાપા, જય જાગા સ્વામી.
મારું નામ કાંતિભાઈ પરમાર, અખિલ હિન્દુ મોચી સમાજમાં ટ્રસ્ટી તરીકે હું ફરજ બજાવું છું અને અમારા સમાજમાં દર વર્ષે પાંચ વર્ષથી અમારો ટ્રસ્ટ છે અને પૂજ્ય લાલા બાપાની તિથિનું આયોજન કરીએ છીએ અને દરેક આપણા મોચી સમાજને જાહેર જાહેર જમા જાહેરમાં જમવાનું આમંત્રણ આપીએ છીએ.
અખિલ હિન્દુ મોચી સમાજ દ્વારા જે આયોજન મેરેજનું રાખવામાં આવ્યું સમૂહ લગ્નનું, એમાં અમારી ચેનલના દ્વારા અમે આપ સૌ મિત્રોને કહીએ છીએ, ભાવભર્યું આમંત્રણ આપે છે, મોટી સંખ્યામાં આવો, ભોજનનો લાભો લો અને હિન્દુ મોચી સમાજને સપોર્ટ કરો.
બોલો લાલા બાપાની, બોલો જાગા સ્વામીની.